જે આરોપી છે મહેન્દ્રભાઈ ગુલાબભાઈ ડાભી તથા તેમના બીજા અ, આ કામના અન્ય આરોપીઓ, તેઓ સ્કોર્પિયો ગાડીમાં લ- અ, આવી અને આ જે ફરિયાદી છે જયદીપસિંહ, તેઓ ઇકો ગાડીમાં પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. તે સમયે સામેથી સ્કોર્પિયો ગાડી લાવીને ઇકો ગાડીને ટક્કર મારવામાં આવી. આશ અ, આશરે પચાસ મીટર જેટલા ડિસ્ટન્સમાં એને ઘસેડવામાં આવી અને ત્યારબાદ ફરીથી રિવર્સ લઈને સ્કોર્પિયો ગાડીએ ફરી ટક્કર મારી, જેના લીધે આ ઇકો ગાડી છે એ ત્યાં બાજુમાં ખાડામાં જઈને ઉલટી પડી ગયેલી અને ત્યારબાદ અ, સ્થળ પર એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવેલી અને ફરિયાદી અને જે ઈજા પામનાર તમામ સાહેબો હતા તેઓને સિવિલ હોસ્પિટલ ભરતી કરવામાં આવ્યા.
એ ભાઈ સામેથી સ્કોર્પિયો ગાડી લઈને આવ્યો, સોની સ્પીડમાં આવ્યો. અમારી ગાડી દેખી એને સ્પીડ વધારી અને સામેથી અમે દેખ્યું એટલે મારી ગાડી પોતાની ઇકો ગાડી હતી, મેં સાઈડમાં કરી અને ઊભી રાખી દીધી હતી. અને એ જબરજસ્તી લઈને આવ્યો એટલે અમારી સામે સામે ગાડીને ઠોકી અને ઓછામાં ઓછી પાંચસો ફૂટ ગાડીને ઢસેડી અને ઢસેડી અને ટક્કર મારી અને પછી ગાડી અમારી પલટી મારી. તે વખતે અમને પાસે કંઈ ભાન નથી.